જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જોકે સમાજ છે એ હાથીનો પગ જેને કહેવામાં આવે છે કે આજે આજે મારી માથે બળાત્કારની જે ખોટી ફરિયાદ આપવામાં આવેલ હતી, જેના અનુસંધાને ગુજરાતભરમાંથી આપણા જે નામાંકિત આગેવાનો દેવદાનભાઈ મુસળિયા,
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે એક વિડીયો લઈ. તો મનસુખભાઈ રાઠોડનો આ વિડીયો છે, સમર્થમાં બધા આવી ગયા છે, બરોબર છે. બધા આગેવાન અત્યારે આવી ગયા છે અને મનસુખભાઈ રાઠોડને ટેકો આપી રહ્યા છે, ફૂલ ટેકો આપી રહ્યા છે અને મનસુખભાઈ રાઠોડ એનો આભાર પણ માની રહ્યા છે. આ વિડીયોને અંદર તમે સાંભળી શકો છો અને જોઈ શકો છો, બરોબર છે. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય એટલે સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. અને મનસુખભાઈ રાઠોડનો આ વિડીયો છે. મનસુખભાઈ રાઠોડ નિર્દોષ છે, બરોબર. એની એમની માથે ખોટે ખોટા આ બધા કેસ થયા છે, એ રીતની બધી છે આ વિડીયો અંદર. ઘણું બધું આ વિડીયો અંદર આ બોલે છે. મનસુખભાઈ રાઠોડ પર ઘણું પણ કેસ છે આ વિડીયોની અંદર, બરોબર. અને સમાજના આગેવાન પણ આ મનસુખભાઈ રાઠોડનો ઘણો બધો ટેકો અને સહકાર આપે છે અને મનસુખભાઈ રાઠોડની સાથે ને સાથે બધા ઉભા રહ્યા છે, બરાબર. તો ખૂબ ખૂબ ધન્યવાદ એ લોકોને પણ આપણે આપવો જોઈએ કે મનસુખભાઈ રાઠોડ સાથે એ લોકો ઉભા રહ્યા, બરાબર છે. તો ઘણું બધું કહેવાય. અને ત્યાર પછી મનસુખભાઈ રાઠોડ પર ઘણી બધી વાત કરે છે, સમાજના આગેવાન પણ ઘણી બધી વાત કરે છે, બરોબર. મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, તો વિડીયો કન્ટિન્યુ કરી.
જોકે ન્યાયની અંદર જેની અંદર જેને સત્તા પ્રાપ્ત કરી છે, જેની અંદર કુદરતી સિદ્ધાંતને હિસાબે મને આજે આ અધિકારીઓએ ઊંડાણપૂર્વક તપાસ કરીને હાલ પૂરતો કોઈ પુરાવો મળ્યો નહીં, એટલે આ આગેવાનોને બાંહેધરી આપી કે અત્યારે હાલ પૂરતો કોઈ પુરાવો મળ્યો નથી, જેથી કરીને હું આજે પોલીસ સ્ટેશનમાં મારી ફરિયાદ દેવા હની ટ્રેપ તેમજ મારી પાસે જે પૈસાની માંગણી કરી છે, જે મારી પાસે રેકોર્ડિંગ છે, તેમજ આ ભરતભાઈ રાઠોડ છે, નવા ગામના ભુવા છે, જેની સાથે પણ જેને અઢી લાખ રૂપિયા લીધા હતા, એ પણ આજ મારી માથે ખોટી ફરિયાદ થઈને એની પાસેથી પૈસા લીધા હતા, એ પણ આજે અહીંયા આવ્યા છે. તેમજ ભાઈ આપણે હેમંત ચાવડા વકીલ, એની પાસેથી પણ જે પૈસા લીધા હતા એના પણ કોલ રેકોર્ડિંગ વિડીયો બધું અમારી પાસે છે અને અમે પોલીસને રજૂ કર્યું છે. હાલ પૂરતો બળાત્કારનો કોઈ પુરાવો મળ્યો નથી, એટલે અત્યારે હાલ આગેવાનો મારફત એસપી સાહેબે કીધું કે કોઈ પુરાવો મળ્યો નથી એટલે અત્યારે ધરપકડ કરવામાં નહીં આવે, જેથી કરીને ઉચ્ચ અધિકારીના હું પણ એમનો પણ આભાર વ્યક્ત કરું છું. તેમજ મારી સમાજના જે કહેવાતા આગેવાનો મને જે વિડીયોના માધ્યમથી જે મને ફોનના મારા પરિવારને જેને હૂંફ આપી છે, જેને મારી વેદના છે, જે કાંઈ ઓલા જે બે નંબરના કામ કરતા હોય જેને આ કાંઈ એનો એની વાત નથી કરતો, જેને મને આ દુઃખની અંદર જે મારી વ્યાથા ઠલવી છે, મને જે ખંભે ખંભો દીધો છે, એ સમાજને હું આજે ગતગંગાને મારા કાર્યકરોને એના થકી આજે હું તમારી વચમાં છું. મનસુખ ગોવિંદ કાંઈ છે નહીં, કેમ કે અમે કાંઈક હોઈએ તો સમાજ થકી, કેમ કે સમાજ છે હાથીનો પગ છે, અમે તમારા ચરણોની રજ છીએ. શું કામ કે આ સમાજ થકી અમે સી, સમાજ નો હોય તો હું ન હોઉં. એ કોઈ કલાકાર, કોઈ કાર્ય કાર્યવાહી કે કોઈ પણ હોય, એની પાસે પબ્લિક નો હોય, એને ચાહનારા ન હોય, તો એ જગતમાં એની કોઈ વેલ્યુ ન હોય સાહેબ. ભજન ગાવા જાવ ત્યાં કોઈ ન હોય, તમારી વેલ્યુ હું એમ હું કાંઈક છું તો આ સમાજથી છું, સમાજથી બારો નથી, એટલે આ સમાજના ચરણોની રજ છું. જે બદલ મને બધે મદદ કરી તે બદલ હું બધાયનો બે હાથ જોડીને વિનંતી કરું છું કે મને જે આમાંથી તમે બચાવ્યો અને આ ફરિયાદ જે ખોટી વળાવી એની અંદર હું સમાજનો ઋણી છું. અને જિલ્લાના અધિકારીઓનો પણ ઋણી છું કે તમે મને જે આમાં ઊંડાણપૂર્વક તપાસ કરીને હાલ આ ફરિયાદમાં કોઈ પુરાવા મળ્યા નથી, જેથી હું તમારા બે હાથ જોડીને બધાને વિનંતી કરું છું કે મને બચાવ્યો. એમાં બધાને જય ભીમ, નમો બુદ્ધાય. ભરતભાઈ, તમે ઇન્ટરવ્યુ દેવાનો હતો.
જય ભીમ, નમો બુદ્ધાય.
કાપીને કાપીને કાપીને.
ના ભલે રહ્યો,
ના, ભલે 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 ભલે.
હાલો હાલો, ચાલુ રાખો.
પછી પછી કપાઈ જાય.
જય ભીમ, નમો બુદ્ધાય. પેલા તો દલિત સમાજના આગેવાનો દેવદાનભાઈ છે, ભાઈ પાત્ર સાહેબ છે, અમારે વિકીભાઈ છે, એનો ખૂબ ખૂબ આભાર માંગુ માનું છું. કારણ કે એક સમાજના આગેવાન ઉપર આ જે બનાવ બન્યો છે એવો જ બનાવ મારી ઉપર આજથી ચાર વર્ષ પહેલા આ જ જે ફરિયાદી છે એને મારી ઉપર કરેલો છે. ત્યારે સમાજનો આભારી છું. પ્રશાસન ઉપર સંપૂર્ણપણે ભરોસો છે અમને કે મનસુખભાઈ રાઠોડને જેમ ન્યાય મળશે એમ મને પણ ન્યાય મળશે. પણ સમાજનો ખાસ આભારી છું કે સમાજ જે સત્ય શું છે એ અત્યારે પણ યુટ્યુબમાં કે ભાઈ મનસુખભાઈ તમારા વિડીયો વાયરલ કર્યા હતા, આવે તમે મનસુખભાઈને સામે મનસુખભાઈને સાથ નથી આપતો, હું સત્યને સાથ આપું છું. મિત્રો, સત્ય છે ત્યાં મારે જવું પડે, જઈશ અને જતો રહીશ. નમો બુદ્ધાય, જય ભીમ.
જય ભીમ સાથીઓ, અમરેલીથી વિકી ચાવડા, અમારી સાથે જુનાગઢથી દેવદન દેવનાથભાઈ મુછડિયા.
તો મિત્રો, મનસુખભાઈ રાઠોડને સાથ અને સપોર્ટ આપજો, બરોબર? આપણે તો બરોબર સપોર્ટ છે અને તમે પણ સપોર્ટ આપજો મનસુખભાઈ રાઠોડને. મનસુખભાઈ રાઠોડ નિર્દોષ છે, બરોબર? તો મિત્રો, મળશે હવે નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયોની અંદર કંઈ આવો જ વિડીયો અમે લાવશું તમારા માટે. તો અમારી ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.